તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારથી લઈને બપોર સુધી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ હજુ પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાવાનું છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી વરસાદ અને વાવાઝોડાની અપડેટને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, તો વળી આ ઉપરાંત ગુજરાતમાં ચોમાસાના આગમન વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વળી ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી વચ્ચે ગુજરાતના કયા દરિયામાં કરંટ જોવા મળ્યો છે, ક્યાંનો દરિયો તોફાની બન્યો છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો આજે સવારે છ વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યા સુધીમાં પાંત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે ભાવનગરના મહુવામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ સાથે ભરૂચના હાંસોટમાં પણ બે પોઈન્ટ બત્રીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ભાવનગરના મહુવામાં પણ બે પોઈન્ટ છત્રીસ ઇંચ, ભરૂચના હાંસોટમાં બે પોઈન્ટ બત્રીસ, ભરૂચના નેત્રંગમાં એક પોઈન્ટ બોતેર અને ભરૂચ શહેરમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ બાજુ સુરતના માંગરોળમાં એક પોઈન્ટ પાસઠ ઇંચ, સુરતના ઓલપાડમાં એક પોઈન્ટ બાવીસ, ભરૂચના વાલિયામાં એક પોઈન્ટ દસ, તો કામરેજમાં ઝીરો પોઈન્ટ ચોરાણું ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ અમદાવાદના ધોલેરામાં ઝીરો પોઈન્ટ સત્યાસી ઇંચ, ભરૂચના ઝઘડિયામાં ઝીરો પોઈન્ટ ઓગણએંશી, ભાવનગરના તળાજામાં ઝીરો પોઈન્ટ પંચોતેર, તો નર્મદાના નાંદોદમાં પણ ઝીરો પોઈન્ટ પંચોતેર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ અમરેલીના જાફરાબાદ અને રાજુલામાં પણ ઝીરો પોઈન્ટ એકત્રીસ ઇંચ, તો ગીર સોમનાથના ઉનામાં ઝીરો પોઈન્ટ એકોતેર, ભરૂચના વાગરામાં ઝીરો પોઈન્ટ ઓગણસાઠ, તો ગીર સોમનાથના તલાલામાં ઝીરો પોઈન્ટ પંચાવન ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ નર્મદાના તિલકવાડામાં ઝીરો પોઈન્ટ એકાવન, અમરેલીના ધારીમાં ઝીરો પોઈન્ટ સુડતાલીસ, વડોદરાના શિનોરમાં ઝીરો પોઈન્ટ સુડતાલીસ, વડોદરાના ડભોઈમાં ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો સુરતના ઉમરપાડામાં ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ, સુરત શહેરમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ, ભરૂચના અંકલેશ્વરમાં ઝીરો પોઈન્ટ એકત્રીસ, તો સુરતના ચોર્યાસીમાં પણ ઝીરો પોઈન્ટ વીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સુરતના બારડોલીમાં ઝીરો પોઈન્ટ વીસ, છોટાઉદેપુર શહેરમાં પોઈન્ટ વીસ અને નર્મદાના ગરુડેશ્વરમાં પણ પોઈન્ટ સોળ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે સવારથી લઈને બપોર સુધીમાં પડેલા વરસાદી માહોલ વચ્ચે, પરંતુ હવે આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર હવામાન ભયાનક બની રહ્યું છે. હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી દર્શાવી દીધી છે. વાવાઝોડું જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમની સક્રિયતા જોવા મળી રહી છે. આ ભયાનક વરસાદથી ઘણા નુકસાનની શક્યતા પણ સેવાઈ રહી છે. ખાસ કરીને ખેડૂતોને સતર્ક રહેવા માટે જણાવી દેવામાં આવ્યું છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી સતત વરસાદી માહોલ જોવા મળી શકે છે અને તેમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ખાસ કરીને ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાના વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની ચેતવણી સાથે સાવચેત રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદી મેજાજ જામ્યો છે. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી હોય કે ગીર સોમનાથ, દીવમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તંત્રએ તાકીદના પગલાં રૂપે તટવર્તી વિસ્તારોમાં અવરજવર ઉપર નજર રાખવા માટે સૂચના આપી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે પવનની ઝડપ પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ સાથે દરિયામાં પણ ઊંચા મોજા ઉછળી શકે છે, જેને કારણે માછીમારોને આગામી કેટલાક દિવસો માટે દરિયો ન ખેડવાની ચેતવણી અપાઈ છે. રાજ્ય સરકારે આ સ્થિતિના પગલે દરેક જિલ્લાના સ્થાનિક તંત્રને સક્રિય રહેવા માટે પણ સૂચના આપી દીધી છે. મહત્વનું છે કે મુંબઈ સહિત દેશભરમાં ચોમાસું શરૂ થઈ ગયું છે. હવે ચોમાસું એકસો ને વીસ કિમી જેટલું દૂર ગુજરાતથી દૂર છે, એટલે કે આગામી દિવસોમાં ચોમાસું ગુજરાતમાં પધરામણી કરી શકે છે. આમ જોઈએ તો સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું પંદર જૂને આવે છે, પરંતુ આ વખતે જૂનની શરૂઆતમાં જ દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તો વરસાદ વરસી જ રહ્યો છે, પરંતુ રવિવારે અને સોમવારે મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં તોફાની વરસાદ પડી ગયો છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં વરસાદી વાતાવરણને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી દીધી છે અને સૌ કોઈને ચોંકાવી પણ દીધા છે. ગુજરાતમાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં અઠ્યાવીસ મેથી રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. ત્રણ જૂન સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. આજે પવનની ગતિ પચાસ કિમી પ્રતિ કલાક સુધી જાય તેવી શક્યતાઓ છે. તો આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં ગઈકાલે અનેક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળ્યો, ત્યારે ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા પણ અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છમાં પણ હળવા વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા. ઉત્તર ભારત તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાં એંશી કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય છે. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં સર્જાયેલા વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં પવનની ગતિ ખૂબ જ વધુ રહે છે, તેથી સમુદ્રના ઊંચા મોજા ઉછળે. માછીમારોને સાવચેત રહેવા માટે સલાહ આપવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા નાઉકાસ્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં આજે બપોરના એક વાગ્યા સુધીનું નાઉકાસ્ટ જાહેર કરાયું હતું, જેમાં ભારે વરસાદની સંભાવનાઓ વચ્ચે તેર જિલ્લામાં રેડ એલર્ટ અપાયું હતું, તો સાથે જ દસ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીમાં રેડ એલર્ટ અપાયું હતું. બોટાદ, ભાવનગર અને ભરૂચ, નર્મદામાં પણ રેડ એલર્ટ અપાયું હતું, તો સાથે જ સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડમાં પણ અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતના વાતાવરણને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો વળી ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી અપડેટ આપી દીધી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ચોમાસું શનિવારે કેરળમાં પહોંચ્યું હતું, ગઈકાલે મહારાષ્ટ્ર સુધી પહોંચ્યું છે. મહારાષ્ટ્રમાં પંદર દિવસ વહેલી ચોમાસાની પધરામણી થઈ છે. ચોમાસું ગુજરાતથી આશરે ચારસો ને પચીસ કિમી દૂર છે. ગુજરાતમાં પણ વહેલા ચોમાસાના એંધાણ છે, પરંતુ શું તમને ખબર છે કે ગુજરાતમાં ચોમાસા ઉપર મોટું સંકટ આવી શકે છે? પરેશ ગોસ્વામી આ સંકટ વિશે ખુલીને વાત કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગત ચોવીસ તારીખે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ગયો. સામાન્ય રીતે જોઈએ તો જ્યારે ચોમાસું કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે. ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાતી હતી. ચોમાસું વલસાડ, વાપી, નવસારી સુધી પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત ચોમાસું નિષ્ક્રિય બનેલું છે. એટલે ઘણી વખત ચોમાસું વચ્ચે જ રોકાઈ જતું હોય છે. જ્યારે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળે જેને કારણે નિષ્ક્રિય થઈ જાય, જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ. આવી કન્ડિશન જ્યારે જ્યારે સર્જાય છે ત્યારે આઠથી લઈને પંદર દિવસનો ગેપ પણ આવતો હોય છે અને જો આ યોગ્ય હવામાન મળશે તો જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું તે જ રીતે ગુજરાતમાં પણ કેરળમાં ગુજરાતમાં પણ ચોમાસાની વહેલું આગમન થઈ શકે છે.
હવામાન વિભાગે પણ જણાવી દીધું છે કે આગામી ત્રણ દિવસ દરમિયાન ચોમાસું મુંબઈ સહિત મહારાષ્ટ્રના કેટલાક ભાગો, બેંગલુરુ, કર્ણાટક, આંધ્રપ્રદેશના કેટલાક ભાગો, તમિલનાડુના બાકીના ભાગો, પશ્ચિમ મધ્ય અને ઉત્તર બંગાળની ખાડીના કેટલાક ભાગો અને ઉત્તર પૂર્વીય રાજ્યોના કેટલાક ભાગોમાં આગળ વધશે. જોકે એવું પણ માનવામાં આવે છે કે ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી કર્યા બાદ અનેકવાર નિષ્ક્રિય થઈ જાય છે. જો ચોમાસાને યોગ્ય વાતાવરણ મળી જશે તો વહેલી એન્ટ્રી કરી શકે છે અને સમગ્ર ગુજરાતને કવર પણ કરી લેશે. જોકે ગોવાથી લઈને મહારાષ્ટ્ર અને મુંબઈ સુધીના વિસ્તારોની અંદર મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ શકે છે. ખેડૂત મિત્રો, વરસાદલક્ષી સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમો સક્રિય બનતા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું ભારે એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદી સિસ્ટમને કારણે દરિયામાં ઊંચા મોજા ઉછળવાની પણ શક્યતાઓ. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી. ત્યારે સોમનાથ અને દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. આવા સમયે પ્રવાસીઓ દરિયામાં જોખમી મોજ માણી રહ્યા છે. મિત્રો, સોમનાથનો દરિયો તોફાની માનવામાં આવે છે. હાલના સમયે દરિયો ગાંડોતુર બની રહ્યો છે, ત્યારે પ્રવાસીઓ આ પ્રતિબંધિત દરિયામાં જોખમી સ્નાન કરી રહ્યા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. દરિયામાં ભારે કરંટ વચ્ચે પ્રવાસીઓ સ્નાન કરતા દેખાયા છે. જિલ્લા મેજિસ્ટ્રેટે દરિયામાં સ્નાન કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. સામાન્ય રીતે દરિયા કિનારે પોલીસ પણ હાજર હોય છે, પરંતુ આ પ્રવાસીઓને રોકી રહ્યું નથી હોય તેવું દેખાઈ રહ્યું છે. મહાકાય મોજાઓ સોમનાથના દરિયામાં ઉછળી રહ્યા છે, ત્યારે જાહેરનામાનો ભંગ કરી લોકો બિંદાસ સ્નાન કરી રહ્યા છે. તમને જણાવી દઈએ કે સંઘ પ્રદેશ દીવમાં પણ પ્રવાસીઓ વરસાદમાં દરિયાની મોજ માણી રહ્યા છે. દીવમાં વરસાદ થયા બાદ વાતાવરણ આહલાદક બની ગયું છે. પ્રવાસીઓ દરિયા કિનારે ગાડી ઊભી રાખીને મોજ માણતા નજરે પડ્યા હતા. દરિયામાં કરંટ દેખાતો હોવા છતાં પણ લોકો ફોટોગ્રાફીનો આનંદ માણતા નજર પડ્યા છે. આ ઉપરાંત દ્વારકાના દરિયામાં પણ આજે રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. સંગમ ઘાટથી ભડકેશ્વર મહાદેવ મંદિર વિસ્તારમાં પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. સહેલાણીઓ ઉછળતા મોજાનો આનંદ માણી પોતાની તસવીરો કેમેરામાં કેદ કરતા જોવા મળ્યા છે.